દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા નગરપાલિકા વોર્ડ નંબર સાતની એક બેઠક માટે મતદાન શરૂ, ત્રિપાખિયા જંગમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં. ગોધરા નગરપાલિકા વોર્ડ નંબર સાતની એક બેઠક માટે મતદાનની પ્રક્રિયા શરૂ. વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો અને સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ થઈ. વોર્ડ નંબર સાત માટે ત્રણ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, જેમાં બે અપક્ષ અને એક કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે ત્રિપાખીયો જંગ જોવા મળી રહ્યો છે. મતદાન માટે આ ત્રણ મતદાન કેન્દ્રો ઉપર કુલ સાત બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સરળતાથી સંપન્ન થાય તે માટે પોલિંગ સ્ટાફની સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ મતદારો મતદાન મથકોની બહાર લાઇનમાં ઊભા જોવા મળ્યા અને સ્થાનિકોએ લોકશાહીના મહાપર્વમાં સક્રિય ભાગ લેતા ભારે સંખ્યામાં મતદાન કરવા માટે ઉત્સાહ દર્શાવ્યો. મતદાન બાદ મતદાનનો વેગ વધુ તેજી પકડે તેવી સંભાવના છે. વોર્ડ નંબર સાતની આ ચૂંટણીનું પરિણામ નાગરિકોના મતદાનના પ્રમાણ અને દરેક ઉમેદવારની મજબૂત રાજકીય અવસ્થા ઉપર નિર્ભર રહેશે.